હેલો મિત્રો, ગુડ મોર્નિંગ અને જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો તમે બધા. સ્વાગત છે તમારું અમારા બીજા વ્લોગમાં. આજ તો સવાર સવારમાં પહેરી લીધી છે કોટ, કેમ કે કાલ તો બહુ ઠંડી લાગી હતી એટલે આજે હજી લાગે છે. એટલે પહેરી લીધો કોટ ને આવ્યો તો અમારા રીતુલભાઈનો ફોન કે હાલ તો બહાર જવું છે, તો અમે હવે એની ભેગા જઈએ છીએ બહાર. અમારા રીતુલભાઈનો આવ્યો તો ફોન કે હાલો બેંકે પૈસા નાખવા જવું, તો અમે જઈએ એની ભેગા.
ચાલો.
અમારા આ જો અજયભાઈ ને નકુલભાઈ, નકુલભાઈની બેવાની સ્ટાઇલ જો એકવાર. એ અમારા રીતુલભાઈ ભેગા બેંકે જો એ જઈએ પૈસા જમા કરાવવા. હાલો, અમારા રીતુલભાઈ જો ઊભા હતા સામે ને હું ને નકુલભાઈ આવી ગઈ ને મુકુંદ ચા પીવા. એ ગયો તો બેંકની અંદર પણ નીકળી ગયો બહાર. તો અમે હવે પેલા ચા પી લઈ લઈ લીધી. એ જો મેન નકુલભાઈ ચા, તો એ હજી ચા જ નાખી, આખી રકાબી તો ભરાઈ ગઈ. ચા પીને લઈ લીધી એ ફાકી. ગુજરાતીઓને તો ખબર જ છે, ચા પીને ફાકી તો ફરજિયાત જોઈએ જ. જો અમારા રીતુલભાઈની સ્પીડ જો પૈસા ગણવાની. અને છે સોનાની દુકાન, એટલે એને કાંઈ વાંધો નથી પૈસા બાબતે. પછી આવી ગયા હતા ઘરે ને જો હમણાં તો મારી એન્ગેજમેન્ટ હતી એટલે તમારા ભાભીએ આપી છે ઘડિયાળ ગિફ્ટમાં. ઘડિયાળ જો તમે, આખી ગોલ્ડ જો કેવી મસ્ત છે ને.
ચલ જૂઠા.
ફાઇનલી મિત્રો, તમે ગિફ્ટ તો જોઈ લીધું છે, પણ હવે પેલા મેં કહું નાહી લઈ, નાઈને પછી ક્યાંક જાય વ્લોગ ઉતારવા. તો મેં દીધું નાવાનું પાણી. હવે બાર શેરીમાં તો વ્લોગ ઉતારી નાખી, બાર રસ્તાનું તો કામ ચાલુ છે, નકરો અવાજ જ આવે છે. જો નાવાનું પાણી મેકીને આવી ગયા હતા જીતુભાઈના ઘરે. તો એમાં અમારા આવ્યા હતા જો દિવ્યેશભાઈ ને એ કે હાલો પબજી રમવા. તો મેં કહું હાલો પાણી થાય ત્યાં સુધી પબજી રમી લઈ. તો ઘડીક રમી નાખી પબજી,
ચાલ.
પછી આપણે નાવા. એ બનાવે એ ફાકી. જો હાલો તમે પણ બધા ઓરિજિનલ
તમને બધાને ખબર જ છે ને કે ફાકી વગર તો અમને હાલે નહીં.
ફાકી વગર ના હાલે ભાઈ આપણા ગુજરાતી. જો રમ્યા બધે પબજી. હેલો મિત્રો, આપણે હવે નાઇન થઈ ગયા રેડી. હવે જવું પડશે ક્યાંક બહાર વ્લોગ બનાવવા, કેમ કે આજનો વ્લોગ તો એન્ડ નહીં થાય, પૂરો નહીં થાય, હજી બનાવવો જો હવે. પેલા મેં જમી લઈ પછી જાય બહાર વ્લોગ બનાવવા. પછી આવ્યો અમારા સંજયભાઈનો ફોન કે હાલ આપણે બેને જવું હોય શૂઝ જોવા.
ચાલ.
તો અમે બે જાય છીએ શૂઝ જોવા. ક્યાં જવાનું સંજયભાઈ?
શૂઝવાળા રાજકોટ, શૂઝવાળા Rajkot, Dharmendra road.
કઈ જગ્યાએ? Dharmendra road, okay હાલો જવા દો. ને આજ તો અમે બે જેકેટ પહેરી લીધા અમે. હવે કાલ જેવી ભૂલ ના કરી. કાલ તો આજ તો વાંધો નહીં આવે, આજ તો આમ સિટીમાં ને સિટીમાં. કાલ તો વાહ બહુ અઘરું પડ્યું હતું. ફાઇનલી પહોંચી ગયા હતા શોપે ને હવે અમારા સંજયભાઈ જોતા હતા શું જ. તો પેલા તમે પણ જોઈ લ્યો બધે કેવા છે. ફાઇનલી અમારા સંજયભાઈ લઈ લીધા છે શું જ જો.
મારા ભાઈના લગ્નની માટે.
चल झूठा।
હા, હજી તો વાર.
તૈયારી કરવાની ચાલુ કરી દીધી.
ફાઇનલી મિત્રો, શૂટ લઈને આવી ગયા હતા ઘરે. આપણા વ્લોગને એન્ડ કરી છીએ. તમને પણ મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. અને તમને મારો વ્લોગ ગમતા હોય તો મને સપોર્ટ કરજો. એટલે હજી તો નવા નવા વ્લોગ બનાવું છું, એટલે હજી તો એટલું બધું આવડતું નથી, પણ ધીમે ધીમે આવડી જાય. તો હવે મળીએ આપણે પાછા બીજા વ્લોગમાં. ટાટા મિત્રો.